Ghogha ના kuda ગામના પરિજનો કાદવ કીચડ તેમજ ગંદા પાણીમાંથી સ્મશાન યાત્રા કાઢવા મજબૂર. ગુજરાત વિકસિત થયું છે, પરંતુ bhavnagar જિલ્લાનું આ ગામ આઝાદીના 79 વર્ષ બાદ પણ વિકાસથી વેગળું છે. તેનું જીવતું જાગતું ઉદાહરણ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જીવતા તો જીવ સુખી નહીં, પણ મર્યા બાદ પણ તંત્ર અને અધિકારીઓના પાપે અંતિમ યાત્રા પણ સારી રીતે નથી નીકળી શકતી. bhavnagar જિલ્લાના ghogha તાલુકાના kuda ગામ કે જ્યાં કુંજડિયા તરીકે ઓળખાતા વાડી વિસ્તારમાં આશરે 50 જેટલા ઘરોમાં 150થી 200 લોકો વસવાટ કરે છે. ત્યારે ગત રોજ અહીંયા વસવાટ કરતા ધનીબેન માવજીભાઈ ચુડાસમા નામના એક વૃદ્ધાને અચાનક આંચકી ચાલુ થઈ જતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવાની નોબત આવી પડી હતી. પરંતુ રસ્તાઓ બિસ્માર હોવાથી વૃદ્ધાને અહીં ઘર સુધી સારવાર માટે લેવા આવી શકવામાં એમ્બ્યુલન્સ પણ નસીબમાં નહોતી. આથી તેમને ખાટલામાં લઈને પરિજનો દ્વારા રોડ સુધી લઈ જવામાં આવ્યા હતા અને 108 સારવાર અર્થે હોસ્પિટલ ખાતે પહોંચે એ પહેલાં જ એમનું મૃત્યુ નિપજ્યું હતું. ગુજરાતમાં વિકાસની ગુલબાંગો પુકારવામાં આવે છે ત્યારે ghogha તાલુકાના kuda ગામના વિકાસની વાતો માત્ર કાગળ પર જ હોય તેવું આ દ્રશ્યો પરથી જ તમે અનુમાન લગાવી શકો છો. અહીંયા સ્થિતિ એટલી ખરાબ છે કે માણસને મૃત્યુ પછી પણ શાંતિ નસીબ થતી નથી અને મૃત્યુ બાદ પણ કાદવ કીચડ તેમજ ગંદા પાણીમાંથી મૃતક વૃદ્ધાની અંતિમ યાત્રા કાઢવા ગ્રામજનો મજબૂર બન્યા હતા અને વધુ વિકટ પરિસ્થિતિઓનો સામનો કર્યા બાદ જ અંતિમ યાત્રા અંતિમ મુકામ એવા સ્મશાન સ્થાન પર પહોંચી હતી. આ વિસ્તારમાં ચોમાસાની ઋતુમાં રસ્તો અત્યંત બિસ્માર બની જતો હોય, જેને કારણે સ્થાનિકોને અનેક મુશ્કેલીઓ વેઠવી પડે છે. રસ્તા પર ઠેર ઠેર ક્યાંક કીચડ અને ક્યાંક ભરાયેલા પાણી વચ્ચેથી સ્મશાન યાત્રા લઈ જવી પડે છે. એટલું જ નહીં, અહીં ચોમાસાની ઋતુમાં તાત્કાલિક સારવાર માટે આવતી 108 પણ આવી શકતી નથી. સ્થાનિક નાગરિકોને પણ નિત્ય કામ ધંધો કરવા માટે અગવડતાઓનો સામનો કરવાનો વારો આવે છે. આ વિસ્તારના લોકોનું કહેવું છે કે વારંવાર આ રસ્તાની માંગ અને રજૂઆત કરી રહ્યા છે, છતાં તંત્રના બહેરા કાને આ વાત નથી પડી રહી. ગામના સરપંચ, તાલુકા વિકાસ અધિકારીની પ્રજા પ્રત્યે કોઈ જવાબદારી બનતી નથી તેમ અહીંના લોકો કહી રહ્યા છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
Gohil Bhaveshbhai Nakhudbhai. રસ્તાને બહુ તકલીફ છે. આ રસ્તાને લીધે થઈને આવો બનાવ બની ગયો. અવારનવાર આવા બનાવ બનતા જાય છે. આ રસ્તો કુડાથી છતરપણ સીમાડો છે, સામાન્ય નહીં પણ કાયદેસરનો કેડો છે. કોઈ આની ઉપર પગલું લેતું નથી. આની પહેલાં અમે પંચાયતમાં અરજી કરી તો એ કાંઈ ધ્યાન ન આવે. તાલુકામાં પણ અરજી કરી. આની પાછળ આ રસ્તો 2 કિલોમીટર લાંબો છે. અહીંયા ગમે ત્યારે અવારનવાર નિશાળિયાને નિશાળે જવું હોય તો કઈ રીતે જવાનું? એટલે અમારી માગ એવી છે કે વહેલા તકે આ રસ્તાનું કાંઈક નિરાકરણ આવે.
ચૌહાણ અશ્વિનભાઈ સગનભાઈ, ગામ kuda. અમારે દાદીમાને તાત્કાલિક રસ્તાને બાબતે સારવાર ન મળવાથી આવું થયેલ છે. રસ્તાનું કુડાથી રતનપર વાડી વિસ્તાર સીમાડાવાળો રસ્તો અને વારંવાર અમે ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતમાં રજૂઆત કરેલ છે. તો વહેલા તકે સરકારશ્રીને અમારી એવી માગ છે કે આ રસ્તાનું નિરાકરણ લાવે અને નિશાળિયાને વટવામાં તકલીફ પડે અને અવારનવાર આવા બનાવ બનતા રહે છે અને એના કારણે તાત્કાલિક સારવાર ન મળવાથી આવો બનાવ બની જાય છે.
આમાં નિશાળિયા કેમ ન પાડે?